લખતર તાલુકાના આદલસર ગામ લખતર પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. લખતર તાલુકાના આદલસર ગામના ભરવાડ સમાજના ચાર વ્યક્તિઓ દ્વારા સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવતા ચારેય ઈસમો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
હા, પોલીસ હમણાં આવશે.
લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલ ગેથળા હનુમાનજી મંદિરની બાજુમાં સરકારી દબાણ કરતા લખતર તાલુકાના આદલસર ગામના દિવ્યેશ લખમણભાઈ જાદવ લેન્ડ ગ્રેબિંગ સુરેન્દ્રનગર કલેક્ટરે અરજી કરી હતી, જેને લઈ લખતર મામલતદાર આર આર પટેલ તથા નાયબ મામલતદાર દર્શનાબેન પટેલ સ્થળ મુલાકાત તપાસ હાથ ધરી હતી. લખતર મામલતદાર આર આર પટેલ દબાણ કરનાર આદલસર ગામના વેરસી બોડિયા, રાજેશ બોડિયા, કરણ બોડિયા અને અર્જુન બોડિયા સામે લખતર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. ગેથળા હનુમાનજી મંદિરની બાજુમાં આવેલ સરકારી જમીન પર ચારેય શખ્સો દ્વારા છેલ્લા ઘણા સમયથી દબાણ કરેલ હતું. આથી તેમની પાસે ચોવીસ સામે ચોવીસ સાત બે હજાર ત્રેવીસના પેશકદમી ને કેસ દાખલ કર્યો હતો, જેમાં તારીખ ત્રણ દસ બે હજાર ત્રેવીસના રોજ દબાણ દૂર કરવાનો હુકમ કર્યો હતો અને પંચ રોજકામ સાથે એક ત્રણ બે હજાર ચોવીસના રોજ દબાણ દૂર કરાયું હતું અને દબાણ કરવા માટે જંત્રી એક ટકો મુજબ ચારેયને દંડ ફટકાર્યો હતો. ત્યારબાદ થોડા સમય બાદ ચારેય શખ્સો ફરી તે જ જમીન પર ગેરકાયદેસર કબજો કરતા દિવ્યેશ લક્ષ્મણભાઈ જાદવે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કલેક્ટરે અરજી કરી હતી. આથી કલેક્ટર મામલતદાર ચાર આર આર પટેલ પરમારે ચારેય શખ્સો વિરુદ્ધ લખતર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવતા લખતર પોલીસ દ્વારા ચારેય શખ્સોને ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, લખતર પોલીસ સ્ટેશનના અ, આદલસર ગામે એક ત્રાહિત વ્યક્તિની અરજીના અનુસંધાને અ, મામલતદાર શ્રી લખતરે પોતે અ, ગામના રોડ ના કાંઠે એક જમીન જે આવેલી હતી, આ ખરાબાની જમીન અ, ઉપર અમુક વ્યક્તિઓએ પોતે ત્યાં અ, ગેરકાયદેસર દબાણ કરી અને આવવા જવાનો જે રસ્તો છે એ બંધ કરેલો હોય એ બાબતની ફરિયાદના અનુસંધાને અ, પોતે તપાસ કરેલી હતી અને લેન્ડ ગ્રેબિંગની અ, કમિટીમાં સમગ્ર રિપોર્ટના આધારે અ, ગુનો દાખલ થવા- કરવા માટે થઈને હુકમ થઈ આવેલો હતો. અ, જે મુજબ અ, લખતર પોલીસ સ્ટેશનમાં એક લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો દાખલ થયેલો છે અને સાથે સાથે અ, આ જે જગ્યાનું દબાણ કરનાર જે ચાર આરોપી છે એમાં કુલ ચાર વ્યક્તિઓના નામ છે. અ, બાપ દીકરા છે ચારેય. એમાં અ, વેરશીભાઈ ગોકળભાઈ બોડિયા, રાજેશભાઈ વેરશીભાઈ બોડિયા, કરણભાઈ વેરશીભાઈ બોડિયા અને અર્જુનભાઈ વેરશીભાઈ બોડિયા, ચારેય વ્યક્તિઓની લખતર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને હાલ જે છે એ આગળની તપાસની તજવીજ જે છે એ ચાલુ છે.